અંકલેશ્વરમાં ધોધમાર વરસાદ વચ્ચે વરસાદી પાણીનો ભરાવો સાથે નર્મદા નદીમાં આવેલા પૂરના પાણી નર્મદા નદીના કાંઠા વિસ્તારના ચૌદ ગામોમાં ફરી વળ્યા હતા ખાસ કરી જૂના માંડવા બુઝુર્ગથી લઈ ગોલ્ડન બ્રિજ સુધીના પટમાં આવેલ પાંચથી વધુ ગામોની સીમમાં નર્મદાના પાણી પ્રવેશ્યા હતા જે ખેતરમાં ઊભા પાક પર ફરી વળવા સાથે ઊભા પાકનો દાટ વાળ્યો હતો ખેતરોમાં પાણી ભરાવો થઈ જતા ખેડૂતો ખેતરમાં જઈ શકતા નથી તેમજ બચેલો ઉભો પાક બચાવી શકે એમ નથી અંકલેશ્વરના જૂના કાસિયા માંડવા જૂના છાપરા નવગામા સહિત નર્મદા કાંઠાના ગામોમાં ખેતરોમાં નર્મદાના પાણી ફળી વળતા કેળ અને શેરડીનો પાક તેમજ સૌથી વધુ શાકભાજીના પાકમાં પાણી ફળી વળ્યા છે જેને લઈ ખેડૂતોને વ્યાપક નુકસાનનો અંદાજ છે ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સર્વે કરાવી વળતરની માંગ કરી છે ભગવાનભાઈ પટેલ ગામપોર બરાબાઈના સરપંચ તેમજ એક ખેડૂત તરીકે આજે સરસ્વત ડેમ સાઈડથી જે પાણી છો જેના પરિણામે નરવા નદી બે કાંઠે વેઢી રહી છે અને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે અને આજે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામે ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે એટલે ટોટલ સાર્વત્રિક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સાઈ જશે એવું લાગી રહ્યું કે વરસાદ થયો હતો પણ એના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કાંઈ પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ શકે છે મારું નામ કૌશિકભાઈ મગનભાઈ પટેલ ગામ જૂના બોરવાઠા બેટમાં રહું છું અને આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે જેથી અમારા પાકને નુકસાન થયેલ છે તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે કયા કયા પાકને નુકસાન છે પાકમાં શાકભાજી પાકમાં તુવેર કાળેલા પરવળ દૂધી ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરદીમાં નુકસાન થયેલ છે